Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે વધેલી રોટલીમાંથી એકદમ નવો ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું. તો આ નાસ્તો બનાવવા માટે પહેલાં આપણે બેટરને રેડી કરી લઈએ. તો તેના માટે એક બાઉલમાં આપણે એક વાટકો ચણાનો લોટ એડ કરી દઈએ. ત્યારબાદ જરૂરિયાત અનુસાર પાણી એડ કરતા જઈ અને બેટર રેડી કરવાનું છે. તો મેં અત્યારે અડધા વાટકા જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લમ્સ ફ્રી એવું બેટર રેડી કરી લઈએ. તો આ બેટર રેડી કરવામાં કેટલા પાણીની જરૂર પડી છે એ પણ હું તમને બતાવીશ. તો અહીં જોઈ શકો છો, આ રીતની આપણે કન્સિસ્ટન્સી આપી છે અને બેટર એકદમ સરસ લમ્સ ફ્રી બનીને રેડી થઈ ગયું છે. તો મારે ફક્ત 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે, એટલે કે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે આપણે એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈ અને 1થી 2 મિનિટ જેવું બેટરને છે તે ફેટી લેવાનું છે. તો અહીં જોઈ શકો છો, 1.5 મિનિટ જેટલો સમય થયો છે અને બેટરનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ તે ફૂલી અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ નાસ્તા માટેની એક પેસ્ટ બનાવીએ. તો તેના માટે મિક્સર જારમાં આપણે 3 તીખા લીલા મરચાંના ટુકડા કરીને એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધા ઇંચ જેટલા આદુના નાના નાના ટુકડા કર્યા છે તેને પણ એડ કરી લઈએ. હવે આપણે તેમાં અડધી નાની ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું અને આ બધી વસ્તુ એકદમ સારી રીતે ગ્રાઇન્ડ થઈ જાય તેના માટે 1/4 ટીસ્પૂન જેટલું નમક એડ કરી અને બધું બરાબર પીસી લઈએ. તો અહીં આપણી પેસ્ટ છે તે રેડી થઈ ગઈ છે. તો તેને આપણે ચણાના લોટના બેટરમાં એડ કરી દઈએ. તો નાની 2 ચમચી જેટલી પેસ્ટ રેડી થઈ છે. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો મરચાં પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે આ બેટરની ક્વોન્ટિટી અનુસાર નમક એડ કરવાનું છે, તો અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈએ. ત્યારબાદ મસાલાનો ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે તેને એડ કરી લઈએ અને પચવામાં સહેલો રહે એટલા માટે અડધી ચમચી જેટલા અજમાને આ રીતે હાથેથી મેશ કરી અને એડ કરી દઈએ. ત્યારબાદ નટી ફ્લેવર આપવા માટે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. ત્યારબાદ ગળાશ અને ખટાશ એડ કરવાની છે. તો ગળાશ માટે આપણે ખાંડનો ઉપયોગ કરીએ અને લીંબુનો ઉપયોગ કરીએ. તમે આમચૂર પાવડર અથવા તો ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો અડધા લીંબુનો રસ અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલા લીલા ધાણા એડ કરીશું, ઝીણા ઝીણા ચોપ કરીને. અને આ નાસ્તાને વધારે હેલ્ધી બનાવવા માટે મેં અહીં એક બોલ પાલક લીધી છે, જેને મેં એકદમ સારી રીતે વોશ કરી તેની ડાળીનો ભાગ કાઢી અને ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તમે જો પાલક અવેલેબલ ના હોય તો પાલકને સ્કીપ પણ કરી શકો છો. તો બધું બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો અહીં ચટપટો અને ટેસ્ટી એવો નાસ્તો બનાવવા માટે બેટર છે તે રેડી થઈ ગયું છે. જોઈ શકો છો, આ રીતનું આપણે થીક બેટર રાખવાનું છે. અને હવે આપણે બચેલી રોટલીનો નાસ્તો બનાવવાનો છે. તો મેં અહીં બપોરની બચેલી 5 રોટલીઓ લઈ લીધી છે અને હવે આપણે જે બેટર રેડી કર્યું છે ચણાના લોટનું એ આ રોટલીની ઉપર સ્પ્રેડ કરવાનું છે. તો 1થી 2 ચમચી જેટલું આપણે બેટર છે તે લઈ લઈએ. જો તમારે મોટી સાઇઝની રોટલી હોય તો ચણાના લોટની ક્વોન્ટિટી થોડી વધારી દેવી. મારે અત્યારે આ રીતની મીડિયમ સાઇઝની રોટલી છે એટલા માટે મેં એક વાટકો ચણાના લોટનું બેટર રેડી કર્યું છે.
તો આ રીતે એજીસ પર પણ એકદમ સારી રીતે બેટરને છે તે સ્પ્રેડ કરી દેવાનું છે અને પતલું એવું લેયર બનાવી લેવાનું છે બેટરનું. ત્યારબાદ રોટલીને નીચેના ભાગમાંથી આ રીતે ઉપાડી અને ટાઈટ એવો રોલ વાળી લેવાનો છે. આ પ્રોસેસ થોડી હળવા હાથે કરવાની છે. તો આ રીતના રોલ વાળી દીધા બાદ ઉપર અને નીચેના ભાગમાં આપણે થોડું એવું બેટર છે તે લગાવી દેવાનું છે, જેથી કરી આપણો રોલ છે તે એકદમ સરસ બનીને રેડી થઈ જાય. તો આ જ રીતે આપણે બધા રોટલીના રોલને રેડી કરી લેવાના છે. અને મેં અહીં સ્ટીમ કરવા માટે એક મોટા વાસણમાં પાણી ભરી અને ગેસની હાઈ ફ્લેમ પર પાણીને ગરમ કરી લીધું. હવે આ રીતની કાણાવાળી પ્લેટ પર અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને આ પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. આપણે આ રોલને સ્ટીમ કરવાના છે એટલા માટે આપણે આ પ્રોસેસ કરવાની છે. તમે સ્ટીમરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે બધા રોલને આ કાણાવાળી પ્લેટની ઉપર સેટ કરી લઈએ. તો અહીં રોલને સેટ કરી લીધા બાદ આપણે ઉપરથી કોઈ મોટું અને ઊંડું વાસણ ઢાંકી અને ગેસની હાઈ ફ્લેમ પર 12 મિનિટ માટે રોલને સ્ટીમ કરી લેવાના છે. તો 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને ચાકુ અંદર ઇન્સર્ટ કરીને ચેક કરીએ તો જોઈ શકો છો, ચાકુ છે તે એકદમ ક્લીન બહાર આવે છે. એનો મતલબ એ કે આપણા રોલ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. રોલને સારી રીતે ઠંડા કરી લેવાના છે. રોલ એકવાર ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેના પીસીસ કરવાના છે. તો એક રોલ લઈ લઈએ અને તેને પ્લેટમાં રાખી અને મીડિયમ થિકનેસવાળા પીસીસને કટ કરી લઈએ. તો આ રીતે આપણે પીસીસ કરી લેવાના છે. તો અહીં જોઈ શકો છો, પીસ કરી લીધા છે. તમને બતાવું તો એકદમ સરસ લેયર્સ દેખાઈ રહ્યા છે અને આ રીતે મીડિયમ થિકનેસવાળા આપણે બધી રોટલીના રોલના પીસ કરવાના છે. તો અહીં હું પીસને રેડી કરતી હતી ત્યારે મેં ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ થવા રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની લો ફ્લેમ પર આપણે આ કડાઈમાં સમાય તેટલા પીસીસને એડ કરી દેવાના છે. એક વાતનું ખાસ ધ્યાન રહે કે જો એકદમ હાઈ ટેમ્પરેચરવાળું તેલ હશે તો રોલને તમે જેવા એડ કરશો તેલમાં કે તે તરત જ બળી જશે અને ડાર્ક બ્રાઉન થઈ જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રહે કે તેલનું ટેમ્પરેચર આપણે બેલેન્સ કરવાનું છે. તો એકાદ મિનિટ જેવું રોલને તેલમાં સેટ થવા દઈ ત્યારબાદ આપણે ચમચી અથવા ચમચાની મદદથી આ રીતે તેને હલાવી લઈશું અને લાઇટ ગોલ્ડન બ્રાઉન અને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. આ નાસ્તાને આપણે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફ્રાય કરવાનું છે. 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે એક બેચને તળાતા. તો અહીં જોઈ શકો છો, એકદમ સરસ કલર આવી ગયો છે અને ક્રિસ્પી એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આ જ રીતે આપણે બધા પીસીસને તળી અને રેડી કરી લઈશું. તો તૈયાર છે આજની આપણી અનોખી રેસિપી, જે છે વધેલી રોટલીના રોલ. એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને અનોખો નાસ્તો. જો તમને આ પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને સાથે સાથે આ જ રીતે મેં બચેલી રોટલીના નૂડલ્સ પણ શેર કર્યા હતા, કઈ રીતે બનાવવા તેની ફૂલ રેસિપી છે. એ વિડીયોની લિંક જોઈતી હોય તો આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં હું પ્રોવાઈડ કરી દઈશ. આ જ રીતે ઘણા બધા અનોખા નાસ્તાની રેસિપી મારી ચેનલ પર પોસ્ટ થયેલી છે, તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો અને આવા બીજા અનોખા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.